હેલો મિત્રો, રામ રામ, જય માતાજી. અહીંનો આપણે સવારનો બ્લોક અહીંથી આપણે સ્ટાર્ટ કરી દીધો છે. આજ તો ઓર્ડર એક થોડુંક કામ છે તે જવાનું છે ને બાકી તો અનાણે હીરામણનું કામકાજ ચાલુ છે. તો માંડવી પાક જામી ગયો, ઉખડવાનું કામકાજ ચાલુ હતું. માંડવી પાક ખાવ ફૂલ જામીન ખાવ ઢેફું કરી દીધો એ, એટલે એનું કામકાજ હાલતું હતું. તો માંડવી પાક તો માંડ માંડ ઉખડ્યો, પણ દાંતમાં ફૂટે એમ નથી, એનું કારણ કે પાક વધારે થઈ ગયો. લક્ષ્મી પાક કુમલની બે પાક વધારે નાખી દીધો. કેમ પાક નાખ્યો કંઈ ખબર ન પડી. એટલે એવું હે તો હીરાવા બેઠા, હીરાવી આગળ એકદમ કમ્પ્લીટ થઈ ને પછી આપણે કામ ઉપર જવાનું છે ને પછી આગળની પ્રોસેસ કઈ રીતના પૂરી કરવાની છે ને એ તમને આગળ આગળ હું બતાડી. ત્યાં સુધીમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ ને લાઈક કર્યા વિનાના જાતા નહીં ને પહેલાંથી ચેનલ લગન જવાના ભૂલતા નહીં. તો હાલો તો જોઈએ આગળની લાઈફ કેવી હે. ખાઓ માંડવી પાક ખાઓ અટાણમાં એમ કે ક્યાં કેમ કરતી રહે કેમ કરતી? એ માંડવી પાક કાલે બનાવ્યો, જા જામીન હાવ ડફું થઈ ગયો. કાં થયું હોય? કાકી દીકરી બે હે ને માંડવી પાક બનાવ્યો અહીં. હે કા કૃષ્ણબેન અહીંયા ઊભા જા અહીંયા હેડા હેડા આવી ગયા હેડા. હા ફાકી ખાવી ખાવી ફાકી નથી ખાવી. રિહાઈ ગયા અહીંયા મેડમ, રિહાઈ ગયા. હોટલમાં ખાવા જવાનું છે મેડમ રિહાઈ ગયા. મેડમ રિહાણા હોટલમાં ખાવા જવાનું છે. મા દીકરી બે બે તું બોલતી નથી. મા દીકરી બે રિહાણી ઓય, મા દીકરી બે રિહાણી. Hallo ભાઈ, અહીંયા મસ્ત મજાના એકદમ કમ્પ્લીટ થઈ ગયા, તૈયાર બિયાર થઈ ગયા ને આપણે જવાનું છે રીજનભાઈ યારે ને ફીરાભાઈ યારે જમવા. જમવા માટે થઈ ગયા તૈયાર. બગોદર જવાનું છે હોટલમાં. આને તો ખાવું હોય તો ખાય ને કે કંઈ નહીં, આપણા માટે રોગો બરો કરે. આપણે જવાનું છે હોટલમાં એટલે બરો કરે. એ બરાબર બરાબર કંઈ બોલતા નથી, કંઈ વાંધો નહીં, કચ્છું વાંધો નહીં. અહીંયા થઈ ગયા આપણા ધ્રુવભાઈ તૈયાર. તારે આવવાનું છે હોટલમાં જમવા? તું કાં ખાય હોટલમાં? શું ખાય તું હોટલમાં? હે હે એ તો આવી ગયો. એટલે આપણે બહુ એકદમ મસ્ત મજાના ત્યાં થઈ ગયા છે. કંઈક બડબડ બડબડ કરે ઓલી કામ કરતી હોય કંઈ ખબર નથી, બાકી એને બળતરા થાય આપણે હોટલમાં જઈએ એટલે.
હવે અમે કઈ નવીન નહીં બનાવીને દઈએ.
હે કોમલબેન, તું આમ કરે હાવ બસ. કોમલબેન કે અમને મને મને નથી લઈ જતો.
મને કોઈ નથી લઈ જતો, તો પછી હવે હું નવીન નહીં બનાવી દઉં.
ડુંગળી વઘારીને ખાઈ નાખો આજનો દી, તો કાલે પછી આપણે કંઈક આપણે કઈ પછી કંઈક કાલે નવું બનાવીએ.
અમે નવીન બનાવીશું.
આજનો દી આપણે હોટલમાં જમી આવીએ, પછી કાલે કંઈક કરીએ. કા મેડમ? હોય હોય જવા જોતી રાજ નહીં બોલે.
Hallo આપણી
ખીચડી બા દીકરી બે રાડ્યું નાખો, હેરી છોડીને જાઓ, બે રાડ્યું નાખો, આમ જામ ઉ ઉ કરજો.
ચાર પાંચ છ સાત
આવી ગયા આપણા રાજુભાઈ યાર મધુવનમાં હોટલમાં. જા રાજુભાઈ ઉભા દેખાડ, મેન હેઠ આપડા ઈ
આપડા રાજુભાઈ, રાજુભાઈ આપડા.
ઈ તો ઈ તો બિલ માંથી ને કપાય એવું કઈ ન હાલે.
હવે એ ટેન્શન લે ભાઈ, બધું થઈ જાય. રોકડા રોકડા કોઈ થઈ જાય, બાકી ખોટી ભેજામારી ના જોઈએ. એ વિડીયો ખોટો વિડીયો
ઈ રોકડા ઈ નકર બિલ માંથી કપાઈ જાય એવું થોડું હે.
જેઠ આની નહીં બોલાતો.
પણ તમારે ખાવાથી મતલબ
અમારે ખાવા બાવાથી મતલબ એમ કે ખાવાથી મતલબ ના હોય, અમારે રોકડા બે તો અમારે ખાવું, બાકી પગાર માંથી કપવો આપણે કપવા માટે.
હા હા ઈ થઈ જાય.
આનું કેવું શું આનું? હેલો મિત્રો, ગાઈસ કેમ છે બધા મજામાં? આમ તો જો કે બધા મજામાં જ હશે, પણ અમારી તબિયત પાણી પૂછવું જોઈએ. ને આજે આપણે રામભાઈને એક હજાર ને એકસો સબસ્ક્રાઈબ થઈ ગયા છે, તો આજે પાર્ટી ભાઈ આપણે રામભાઈ ગયા છે.
અગિયારસો પૂરા ખાવા આવ્યા.
અત્યારે અમે આઠ નવ માટીયું છે, દેવકૃપામાં આવ્યા છે જમવા. ને તમે આવા નવા સપોર્ટ કર્યા રાખજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કર્યા રાખજો, તો અમને જમવાનું મળ્યા રાખે. પાછું એ લોકોએ કીધું, રામભાઈ આપણે કીધું બે હજાર થાય પૂરા પૂરા તો પાછી પાર્ટી મળશે. તો અત્યારે અમે દેવકૃપામાં આવ્યા. બાકી તો જો મોજે મોજ છે, બધા માટી બેઠા છે. તમારે લોકો જમવું હોય તો પહોંચી આવજો પાછા, બે હજાર સબસ્ક્રાઈબ થાય ત્યારે બધા આવી જજો જમવા, બરાબર.
બાકી હું તો સાઉદી આવ્યા અત્યારે
બાકી ના અમે એવું હશે ને હમણાં જો તમે વહેલો કંઈક સપોર્ટ કરો તો પછી થાય વધારે, તો હમણાં સાઉદિયા વયો જાય પહેલાં જમી લો પાછું એક ફેરે. જરાક સપોર્ટ જરાક જોરથી આમ દબાઈ દબાઈને કરજો તો અમને એમ થાય કે ના વિડીયા જોજો જરાક મજબૂત છે કે નહીં કે નહીં, શું છે, કંઈ ભૂલ હોય તો કંઈ મેસેજ બેસેજ કરજો, બરોબર. ને જરાક સપોર્ટ કરો તો અમને એમ થાય કે ના ભાઈ તમે સપોર્ટ કર્યો, બરોબર. દિલથી તમારો આભાર.
ના રાજુભાઈ
આપણા આ રાજુભાઈ, દેવાભાઈ મયાભાઈ છોકરા, બરોબર?
એક આપજે.
દેવાભાઈ મયાભાઈ છોકરા આપણે હોટલમાં કામ કરે છે ને એને મળવા આવ્યા અમે. અમારો મિત્ર છે, ખાસ મિત્ર, સબસ્ક્રાઈબર છે આપણા. એ લોકો અમને નહીં, અમે એને મળવા આવ્યા એવું છે. આમાં મળવા જાય. તમે અમને સબસ્ક્રાઈબ કરો તો તમને મળવા આવશું. હા, આપણે રમભાઈ છે, હીરોભાઈ છે, રણભાઈ છે, આપણા આપણો જેઠોભાઈ બેઠો છે.
બગડાટી બોલાવવાની.
હા, બાકી તો બગડાટી તો હમણાં બોલવાની જ છે. બાપો બાપો જ થવાનું છે નકરું.
હા, મોજ. હા,
લે રાજભાઈ, બાકી બનાવો.
આવી ગયા દેવ કુપામાં.
આમ જો, આજ આગળ છે ને બગડાટી બોલાવવાની છે, બગડાટી. બગડાટી માટે કે નહીં?
બાપો બાપો થવાનું છે આગળ. પાંચ મિનિટની વાત છે, ખાલી પાંચ મિનિટનું કીધું. પાંચ મિનિટ પછી બાપો બાપો થવાનું છે આગળ. બગડાટી બફા બફી બોલવાની છે.
બગડાટી બોલાવવાની છે, બગડાટી. અહીં ચેનલને લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, કરી દેજો, કરી દેજો.
સંજયભાઈ નહીં લઈ લઉં, સંજયભાઈ નહીં લઈ લઉં. લાઈ સંજયભાઈ અમારા એમ કે જાય એન્ટર થઈ ગયા જાય. સંજયભાઈ આવી ગયા આપણા આજના ઉપર. કેમેરો પાછો ચોખ્ખો કરી નાખે અમારે હે ને. સંજયભાઈ તો શૂટિંગ વાળા હે, એટલે એ તો આવતા હે કે નહીં આવતા હું લઈ દઉં બેઠકનો. હાલે.
થાળી લઈ
આજે આમાં કોઈ ઘટતું હોય, નહીં ઘટતું હોય?
ના ઘટે ને, તને ખબર પડે.
હા, ઘટતું જ હોય આમાં.
ઘટે, લોટલી ઘટે.
હા, રોટલી ઘટે ને.
જો ખીમભાઈને ખબર
રોટલી રોટલી ભાઈ.
આવી ગઈ ને, આવી ગઈ ને, હવે કઈ ઘટે ને?
પાપડ.
કરો ચાલુ હરિહર.
બાકી આવી મોજ છે અમારે.
બોલાવવાની.
ઈંડાવાળા હાથમાં બહુ ખાય.
રામભાઈ, અરુણ, ક્યાં તમારી પાસે બાજુમાં.
ક્યાં નાખું, ક્યાં નાખું?
વાહ, આપણું પણ ફર્સ્ટ ક્લાસ છે ભાઈ. જોઈએ તેમને મોંમાં પાણી આવી ગયું. હા, રાખી
આની કેમ લઈ એનો શું ઉતાર?
વાહ.
સમજો સમજો, મારી વાત સાંભળ.
બની થંબનેલમાં ફોટો પાડ લે જાલે.
મીઠું મીઠું છે.
લાઈ કેમેરો કરી દઉં, સ્ટોપ કરીને દે એટલે કેમેરો કરી દઉં. એક હજાર ની હતી ને આમાં રોલવાઈ ગઈ એટલે કે હવે નહીં જડે ભાઈ.
હા, હવે ભાઈ બે હજાર થઈ દઈ દેજે પાછી.
લે હવે તો બે હજાર દેશે થઈ. લે કેમ હજી બે હજાર થાય થઈ
લઈ જાય કે ના લેવી જોઈએ?
વાત સાચી છે ભાઈ, તાર દેવી જોઈએ.
થઈ તો તું સાઉદી આવે
ભાઈ એ મોર થઈ જાય દેવાના ને તારે, એ મોર થઈ જાય દેવાના
મોય થઈ જાય તો દેવા.
દે ને પાછી ભાગો. ચાલ દબાવી રાખજો તો વેલો દઈ દઈએ પછી. હું સાવજી વજ્યા પછી તારો મને અહીંયા દઈએ તો કા કામ
હા બસ હે એની વાત ઠીક નહીં.
દહીં ને રોટલી ને પાપડ ને
મેં જગ્યા પાછો નથી ગયો.
આમ દે આમ આખું બગડાટે બોલે કે ધૂલા નહીં દે.
એટલે બાબા ભણી બોલાવી દીધી.
ધૂલો ક્યાં ગયો?
એ ઝુલા, એ વિડીયો ઉતરે આમ જોઈ
અરણ્યા માની એક એક
ઈ ક્યાં જો ને.
રજિયા અરે
હાલો ભાઈ, અહીં આપણો વિડીયો પૂરો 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 થાય છે. હવે બધા માટી હકેલવાની તૈયારી છે.
પકેલી લીધો.
હકેલી લેવાઈ ગયું અડધું. આપણા શીરોભાઈ જેઠોભાઈ જમે છે, હમણાં ઊભા થાય એટલે આપણે હકેલ લઈએ.
મારે અડધી રોટલી ખાવી લાગે કોઈ ટેકો નથી દેતો.
ઓય
હા, અડધી રોટલી ખાવી કોઈ ટેકો નથી દેતો.
ઓય ઓય
હે
પાણી પીને
મારી
મામો દીકરો બે ચેલેન્જ માર્યો, ચેલેન્જ એક રોટલી ખાવાનો. જો જઈ
હા હા, દહીં દે, મીઠું મીઠું લાગે. મીઠું મીઠું લાગે. હા,
બગડાટી બોલાવી જાય. ખીમા તું તો હજી તો તારે કામ બાકી રહી ગયા.
કેટલા બાકી છે?
પાણી ગ્લાસ આવે ને પાણી પાણી
મારું એક એક રોટલી છે, એક એક હો, મજા આવી જાય.
બખાડ બોલા દેવાનું.
બગડાટી બોલાવી ફીરા કાં કાં કર્યું
બહુ એને વાત પૂછમાં ખાલી કરી નાખ્યા બધું.
એવું હતું?
હવે બઠાડ બોલાવી
હે
કાં રાજુ કેવી મજા આવી? મજા આવી ગઈ ને?
આરામ કર.
તો કાં કહેવાનું હે બાવ?
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ.
ના ના, એ
આમ ભાઈ
લ્યો પાપડ.
ખાઈ
હાલો ભાઈ, અહીંયા આપણો
અરે હેઠ હાથ હેઠ રાખ રૂપિયા દેખાય.
આ હે ને વધામણીનો આયલો આપણે દાના એક હજાર ને સબસ્ક્રાઈબ થયા ને એમાં વધામણીને આપવા પડે. આ આ હાનના હિસાબે હો
મજા આવી ગઈ બાકી. ચલો ચલો મૂકવા મીઠો મીઠો.
મુખવાસ તો મારે જયો. હવે બધા ખાઈ પીને ભાગ્યા.
પ્રસાદી લેતા જાય એમ થોડો થોડો, એટલે પછી પાછા વળી આવવું જોઈએ ને. એટલે Happy birthday to you Khimbhai, happy birthday to you.
હાલો ભાઈ, happy birthday to you.
અમારે ખીમભાઈ નો બર્થડે છે.
હાલો ભાઈ, બર્થડે વિજય.
Happy birthday to you, happy birthday to you.
હાલો ભાઈ, આજે આપણે આપણે આજે હેપી જા રહી છે ખરી. અરે હેપી આજે.
મૂકી દે મૂકી દે મૂકી દે મૂકી દે.
Happy birthday હું you હું you
એપીમાં બર્થડે હતો તી ભાઈ આજે આપણે પાર્ટી દીધી છે.
લાઈક ને શેર ને સબસ્ક્રાઇબ કરજો કાકા હોય એમ કે.
લાઈકમાં શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા સાહેબ.
એ ઓલો અંદર ઓલો ઓલો દેખાય
બાકી નજારો તો આમ જ છે, અમે આમાં પણ આગળ વિરાજમાન થવાના છે.
એમાં એ બે નથી આવી ગયા ને.
આ કામ કરો લો તમે, મુતી મુતી કરતા હે, મુતી મુતી સાલા મુતી મુતી કરતા હે.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
દીકરા દાઈલે દાઈલે આડા પડખા પીડ્યા ના વળવો ખાઈ ગયો હબા જતો પીડ્યો તે આડે પડખે.
આવી
આ આ ઉલટી થતી હતી.
હોટલ મારી ગઈ.
એક બે અહીં લંબાવી ગયા જાય. હું રીટલો વાહે આવી ફીરો નાકોરા ખાઈને લંબાવી ગયા, હબાવ થઈ ગયું. જા આ કામ બતાડે ખરી
હરી કરવાની, હરી કરવાની.
રાત ખતડવું
લઈ લે પીડ્યો તે માટે આડે પડખે સંપલ હતો. હા, ડુંડીમાં પડી ગયું.
આમ કહેતા હું શું કહેતા કણિયા મેં જતા ને નહીં ઓરત બોલે ટાટો ટાટો.
તો ભાઈ એકદમ ફૂલ થઈને અટાણે છકાત જેવા આપણે આવી ગયા દેવકૃપામાં ને બરવા વાળા બળતા રહી ગયા, જોવા વાળા જોતા રહી ગયા. બરોબર ને રાજુભાઈ? બરોબર ને? મજા આવી ગઈ ને? ઓલા બધા તો વયા ગયા. હવે છેલ્લો એન્ડનો વિડીયો આપણે અહીંયા પતાવી રહ્યા છે. છેલ્લો આપણો બ્લોગ અહીંયા પૂરો કરી રહ્યા છે. આજના બ્લોગમાં કેવી મજા આવી, કામ છે એ તમે જરૂર બતાવજો ને. લાઈક કરતા નથી, લાઈક કરો મારા વાલા, લાઈક કરો, લાઈક કરો, નકર પછી જાય બરાબર મારા પાસે અહીં બેઠા જ હોય છે. બરો કરતી નહીં હવે તું. હે ખીચકાઈ ગઈ, ખીચકાઈ ગઈ, ખીચકાઈ ગઈ, ખીચકાઈ ગઈ. ભરવા વાળા બરતા રહી ગયા, જવા વાળા જતા રહી ગયા. તો બાકીનો બ્લોક અહીંયા પૂરો કરી રહ્યા છે. તો આજના બ્લોકમાં આજે આટલું જ હતું. કાલના બ્લોકમાં આપણે નવેસરથી આપણે નવું કંઈક આપણે પાછીકાનું મંડાણ કરશું. તો કાલના બ્લોકમાં આપણે મળીશું. તો આવજો, જય દ્વારકાધીશ, જય માતાજી ને હર હર મહાદેવ. ને મહાદેવનું નામ લેતા કાલે આપણે જવાનું છે મહાદેવના મંદિરે. જો બ્લોક આવી ગયો ને તો કાલના બ્લોકમાં આપણે મહાદેવના દર્શન કરશું બધાય.